Tapi જિલ્લાના વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે હાલમાં થોડા દિવસ અગાઉ આદિવાસી સમાજના આગેવાનો તથા દાદરે ગામના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. તેમજ વાલોડ તાલુકામાં અંદાજે સો કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો પણ થતા જોવા મળ્યા હતા. જો કે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારીએ ત્રણ માર્ચના રોજ તમામ હિસાબને લગતા કાગળિયાની તપાસ કરવામાં આવશે તેવું જણાવતા મામલો થાળે પડ્યો હતો. જો કે ત્રણ માર્ચના રોજ વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે વધુ હોબાળો થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી હતી. તેવામાં સોશિયલ મીડિયામાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા સમાચાર પત્રના પેપર કટિંગની સાથે એક લખાણ લખવામાં આવેલ છે, જેમાં વાલોડ તાલુકાના ગામે ગામથી જાગૃત નાગરિકોને જોડાવા માટે આહવાન કરવામાં આવેલ છે, જેના કારણે ત્રણ માર્ચના રોજ વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે હોબાળો થવાની શક્યતાઓ વધુ પ્રબળ થતી જોવા મળી રહી છે. વાલોડ તાલુકાના દાદેરા ગામ ખાતે મોટા પાયે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર અને ડુપ્લિકેશન કરવામાં આવેલ હોય તેવા આક્ષેપો સાથે ગ્રામજનો દ્વારા થોડા દિવસ અગાઉ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને યોગ્ય તપાસ કરીને જવાબદાર સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. જો કે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા દાદરિયા ગામના આગેવાનો તથા આદિવાસી સમાજના આગેવાનો આ અંગે પ્રશ્નના જવાબ મેળવવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે ત્યાં હોબાળો મચી જવા પામ્યો હતો. જો કે આખરે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ફિલિપ પટેલે રજૂઆતને સાંભળીને જણાવ્યું હતું કે દોઢ મહિનાથી તાલુકા વિકાસ અધિકારીનો ચાર્જ આપવામાં આવેલ હોય તેમ છતાં તપાસ કરાવી ત્રણ માર્ચ સુધી તમામ ગામોની તપાસના રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવશે. ત્યારે અહીં ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ પ્રકારની બાહેધરી આપવામાં આવતા મામલો શાંત પડ્યો હતો. તેમજ વધુમાં જો વાલોડ તાલુકામાં ભ્રષ્ટાચાર થયેલ ન હોય તો તે અંગે શ્વેતપત્ર લખીને આપી દો એવું પણ એક આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ત્રણ માર્ચના રોજ શ્વેતપત્ર લખી આપવામાં આવશે કે કેમ તેવી ચર્ચાઓ સાથે પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા અને તેવામાં સોશિયલ મીડિયામાં ફોટો વાયરલ થતા અનેક તર્ક વિતર્કો પણ સર્જાતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થતા ફોટોમાં વાલોડ તાલુકામાં થયેલ ભ્રષ્ટાચાર અંગે સમાચાર પત્રમાં જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા તે પેપર કટિંગના ફોટો સાથે એક લખાણ લખવામાં આવેલ છે, જેમાં વાલોડ તાલુકાના સો કરોડથી પણ વધારે સરકારી પૈસાનો હિસાબ લેવા વાલોડ તાલુકાના ગામે ગામથી જાગૃત નાગરિકોને ત્રણ માર્ચના રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે આવી જોડાવા આહવાન કરવામાં આવેલ છે. અહીં વાલોડ તાલુકામાં સો કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ત્રણ માર્ચના રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે હોબાળો થશે કે પછી કચેરી દ્વારા શ્વેતપત્ર લખી આપવામાં આવશે, આવા અનેક સવાલ સાથે પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. જો કે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.